તારીખ ત્રીસ પાંચ બે હજાર ચોવીસના રોજ અ, જા- પાટણ જેડી બોયઝ હોસ્ટેલમાં સંચાલનનું કામ કરતા રાજુભાઈ માધાભાઈ વણોલ, કે જેઓ ત્યાં રહે છે અને એમના સ્ટડી પણ કરે છે, તે તેમણે જાહેરાત આપેલી કે તારીખ ઓગણત્રીસ પાંચ બે હજાર ચોવીસના રોજ રાત્રે આશરે આશરે નવથી સાડા નવ વાગે એક યુવક અને યુવતી તેમને હોસ્ટેલે આવેલા અને તેમણે યુવકે રૂમની માંગણી કરેલ, જેથી રાજુભાઈએ જણાવેલ કે આ બોયઝ હોસ્ટેલ છે, જેથી યુવતીને અહીં રોકી શકાય નહીં. જેથી તેમણે જણાવેલ કે હું એકલો જ રોકાવાનો છું. જેથી તેમણે તેમનો આધાર પુરાવો લઈ અને તેમને રૂમ ફાળવેલો અને બાદ એ લોકો બીજા દિવસે જે રાજુભાઈ છે તે તેમના નિત્યક્રમ મુજબ એમના ક્લાસીસે જઈને પછી બપોરે અહીં સૂઈ ગયેલા અને સાંજે રૂમ ચેક કરતા જે યુવકને ફાળવેલ રૂમ હતો ત્યાં જઈને જોતા પંખા ઉપર ચાદરથી ગળો પાસો ખાઈને ટીંગાતી તે યુવકની લાશ જોયેલી, જેથી તે દરવાજો બંધ કરીને તાત્કાલિક બી ડિવિઝન પોલીસ સ્ટેશને જાણ કરેલ અને પોલીસ સ્ટેશન પોલીસ ત્યાં જતા તેઓ ત્યાં જોયેલ તો એક યુવતીની પણ લાશ ત્યાં જોવા મળેલી, જે અંગે પાટણ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આમોદ દાખલ કરી હાલ તેની તપાસ police inspector Shri Patan B division police સ્ટેશનમાં કરે છે અને હાલ તપાસ ચાલુ છે.
યુવતીને કેવા પ્રકારની લાશ ત્યાં મળી છે, કેવી હાલત?